કાંઈ નહીં, તમને દેખાડી. કાંઈ આમ ભીહું જ આવે મારા વ્લોગમાં, બીજું આવે કામ ભીહું બનો એક હર્ષદ કરમિયા દેખાય મારો બકુડિયો, મારો ગગુડિયો. તો આપણે આની ડિવોર્મિંગ પછી દી સુધી પછી દિન થઈ હતી ને, એટલે આની ડિવોર્મિંગ આપણે કરી દીધી હતી. એટલે હીરે મેળામાં એક પાવાના સુર છે, પાવાના સુરે મારા મનડાયો વારું, હું તો દલડાયો વારું, મનકડાનો મેળો હાલો માનવિયું ને મેળે મેળામાં મારું મનનો માનેલ છે. સાત અમારે ચાલુ જ હોય, પણ કારા બાપો બેહવા આવ્યા ને તે ચા બનાવ્યો તાજા દૂધનો. ભીહું ભીહું દોવેલી છે મેં કમ્પ્લેટ. તો હાલો મૈયારા કરવા આગળ જવાનું છે. તો રામ રામ દઈ કી દાયરો બધું મજામાં? હેમી એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આપણી ચેનલનું નામ છે વિંજવાસણ ડેરી ફાર્મ. તો આ હે ને ડિવોર્મિંગ માટેનો સ્પેશિયલ વીડિયો બનાવેલ છે. એટલે તો આપણે આની છે ને ડિવોર્મિંગ કરી દીધું. મેડિકાઇન પ્લસ, મેડિકાઇન પ્લસ બોટલ છે. એટલે આની આપણે ડિવોર્મિંગ કર્યું. નાનો આપણે બ્લોગ. અટાણે વાગ્યા આઠ ને ઉઠવામાં થયું હતું મોડું. સાંજે ખારીઓ ઢારિયામાં નાખતા હતા ને તે સાડા દસ અગિયાર જેવું થયું હતું. એ બાબર ભૂત ભર્યો હતો, તે મોડો મોડો નાહ્યો. તો એ છે ને અટાણે ઉઠવામાં થઈ ગયું હતું સવારે સાડા સાત, ના ના સાત સાત
એ કેટલી ફેરે ઉઠાડ્યો, કેટલા વાગ્યા, કેટલા વાગ્યા, ખબર તો ને પડે.
છ વાગે તો ઉઠે ગયો હતો, છ વાગે તો ઉઠે ગયો હતો.
એટલે મેં કેટલી ફેરે ઉઠાડ્યો.
એટલે હાથ તને વાગ્યા, છ જ વાગ્યા હતા. એટલે થોડાક આગા પાછા થાય ને કોકર બોકર કરીએ એટલે સાડા છ જેવું થઈ જાય. એમાં પાછી છે ને દિવાળી થોડીક કવરાવે પ્રહવામાં, એટલી વાર લાગે ને એક ઓલીને દોતા વાર લાગે કઠોર, એટલે બે ભીહોને વાર લાગે. આ બીજી શેરીને તો વાર નથી લાગતી. એટલે હવે એના નીણ નાખવાની બાકી છે હજી આઠ વાગે ગા વાલીમાં હતકમાં ખીલા બીરા બધું વારે કમ્પ્લીટ કરી નાખ્યું. એટલે એ છે ને અડધા તમે દૂધ દઈ આવો તો અડધા પર દૂધ ડેરી દેતા આવે. તો આપણે નીણ નાખવાની બાકી છે, તો આપણે નીણ નાખી લઈએ. અડધા પર દૂધ બાંધી દઉં મોટરસાઇકલમાં. પછી આપણે છે ને કુંડી ધોવાની છે, કાલે તો ન ધોવાની, આજ તો ધોવી જ પડીએ. પછી એ ખડ કટિંગ કરવાનું બાકી છે, કામનું કોઈ માપ નથી. તો અડધા પર હાલો કાં દી આવે દૂધ. તો થોડુંક ખારીયું વીસ મોટલીયું ગવારનું નાખ્યું ને પાંત્રીસ છત્રીસ મોટલીયું ખારિયાનું થયું. થોડુંક ગવાર ને ખારીયું ને અંદર મીઠા ચડાવી દીધું હાંજી, ને બીજું બધું ત્યાં સુધી ભરી દીધું. ને આપણે હે ને ઝીંઝવો ખડ કટિંગ કરવાનું છે ને પાકડા હાટું મકાઈ વાટવાની છે, એટલે થોડુંક કામ છે, એ કામ પતાવી લઈએ. ને હાંસનું આ કટિંગ થશે એ અટાણ મેં આગળ બધાને નાખી દેવાનું છે. તો આ છે ને આપણે કોમેન્ટ હતી એક ભાઈને કે આપણે ડિવોર્મિંગનું છે ને વિસ્તારથી સમજાવો. તો આપણે આજ વાસડાને ડિવોર્મિંગ કરી નાખી, એટલે તમને ડિવોર્મિંગ હાજી કરી પણ તમને સમજાવી વિસ્તારથી. તો હાલો આપણું કામ પતાવી નાખી, નીણ બીણ નાખી દઈએ.
કુંડી બુંડી ધોવે નાખા, પછી આગળ બ્લોગ બનાવીએ. મારે મોર હોતકમાં કુંડી ધોવે નાખે. ડોહિયો જેવો ટેકો આપણે ન ચડે, આપણે ભીહું રાખીએ, આપણી માની પેટમાં બરે. એટલે મારે તો મારી મા ને જ, મારી માયું છે, મોટી માયું. હું આજે ધોવાનું કહેતો હતો ને ત્યારે મારે મોર ધોવે નાખી કુંડી. પાકે ગો
અરે સા બને કોઈ ક્વોલિટી ક્વોલિટી સા.
ક્વોલિટી હતમાં બનાવે શા. ને હું ઉઠ્યો એક વાગ્યા હુવે ગયો તો ભીહું તમારે આ જોતી ગરમી ચાલે ને ભીહું તમારે પછી કૂતો હતો.
હલો ઉઠ્યો, બધા ઉઠ્યો.
હાલ આગળ આપણે કામી શેઠીએ પાછા.
મારે ઘરે જાય સા પીવું હોય તો.
એ ભગવાન, ખાણ બાણ કરી લઈએ. તો આ મકાઈ છે ને હવારી વાટી લઈએ કે હે ને આખો દી તડકો ખાઈ જાય ને તો મીણિયા એ બેઠી બેઠી વીંઝણા ઉડાડે. ગરમી થતી છે ને નહીં દેખાય ને તો હે ને ખાઈ જાય હારે. એક તો આમાં કંઈ છે નહીં, હા ઉડવાણ થઈ ગઈ ને. હું કાં તો હાલો હું ભારીયું બે લેલા ને તડકો લાગે ને ત્યાં મેલખોરિયું બાંધી લીધું. મેલખોરિયું બીજી પાઇપનું છે, આમાં રણજીતનું છે. આ રણજીત રા બાંધી આવું. જો નાકો મામો જાય નાકે મામા મણી વાટિયું નેપિયર હારવા લાગ્યું. ઝીંઝવાની બે હબાવ ભર્યું, મકાઈની બે હબાવ ભર્યું ને શિયાર ભર્યું નેપિયરની હબાવ ને ગદપની બે ભર્યું હબાવ. તો ગરમી થઈ બાકીની ને હવે આપણે છે ને વાલીમાં વાહિદા નાખ લઈને તો ડિવોર્મિંગનો વિડીયો બનાવવાનો હે. કાં છે? હે હે હાડલો કેણો? ઓહો, મારી ફૂઈનું ઓઢણું. વાહ મામુ. તો વાસડાને ડિવોર્મિંગ કરી દઈએ ને ડિવોર્મિંગ આપણી વિસ્તારમાં સમજાવીએ. મારા પાસે જેટલું નોલેજ છે ને એટલું હું તમને સમજાવવા એટલું તમને કહે ગઈ. પછી ત્યાં આગળ હાલ મોર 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 મોર. તો હાલો ગાઈસ, છે ને આપણે ડિવોર્મિંગ વિશેનો ખાસ વિસ્તારથી બ્લોગ બનાવવાનો ભાઈ કીધું હતો, પણ આપણે છે ને ડેઈલી બ્લોગના અંદર આ બ્લોગ એડ કરી દીધું. એક એક માણા ઢોરના પેટનું ખવાય. આ આ છે એ ખુરશી છે તારી બાપ, કઈ જી આવે એ ખાવાનું ન હાલે. મોરલો હે ને આ ખુરશી પડી ને બીએ પાસે નથી આવતો, નાણી દે કઈ હોય નહીં. તો આ છે મેડિકાઇન પ્લસ. આ હે ને પછી દીનું પારું કે વાસરું થાય ને, વાડડું કે વાસડું, એટલે પછીથી ત્રીસ દી પછી આપી દેવાય પંદર એમએલ, પછી પાંચ સાત દી પછી પંદર એમએલ અપાય. એટલે આ છે ને પાસે ત્રણ મહિના સુધી કઈ જરૂર ન હોય. જેદું પછી દીનું થયું હોય ને તેદું આપીએ, પછી ત્રણ મહિના સુધી કઈ જરૂર ન હોય. એટલે આપણે આ વાસડાની છે ને આ ડિવોર્મિંગ નહોતું કર્યું કે જો હું ખોટું નહીં બોલા, આપણે વાસડાની બહુ રાખવાનો મતલબ ન હોય ને, એટલે હાલ એ પાછી પાછી નહીં આવે. હે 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 બોલ બોલો બોલો બોલો. તો આપણે આની ડિવોર્મિંગ પછી દી સુધી પછી દિન થઈ હતી ને, એટલે આની ડિવોર્મિંગ આપણે કરી દીધું હતું. ને પાછું અટાણીની છ મહિના થાય એટલે ત્રણ મહિને ઉપર ચડીને મરી ગયો, ત્રણ મહિને કરી દીધું હતું. એટલે પછી દીને થઈ ને તે તો આને ડિવોર્મિંગ કરી દીધું હતું. પછી ત્રણ મહિના સુધી કંઈ જરૂર ન હોય. પાછી ત્રણ મહિને મેં આની છે ને ગોળી આપી દીધી હતી, પાનાક્યુર, ગમે એ પણ ગોળી હાલે, એ પાનાક્યુર ગોળી આપી દીધી હતી. એટલે આના ફાયદા કેટલા છે ખબર? શેટર નાનપણથી હે ને એક તો કૃમિ ન થાય, કૃમિ ન થાય ને ગ્રોથ સારો થાય. ને આ દૂણકું છે, આને વાસડાને દૂણકું ભેગું ને આની દૂણકું નથી છે, એટલો ફેર પડે. એટલે વાસડાને ખોટું નહીં બોલાય ભાઈ, હું છે ને ધવરાવા ઓછો માપી ધવરાવા. હવે એ છે ને એક ટાઈમ ખાણ ખોબો ખોબો દેવાનું, ખોર એક ખોબો ભરે ને ખાણ આપવાનું, ધવરાવાનું ખાલી ડોકાય. એટલે આપણે આ વાસળીને ઓલી વાસળીને ધવરાવ્યું તો એટલું નથી ધવરાવ્યું, ખોટું નહીં બોલા. એટલે સ્પેશિયલ ત્યાં ધાવણી થોડુંક માર પડે વાસળી. ડિવોર્મિંગ આપવામાં ફાયદા તો એક ત્યાં ભીહું માટે આપણે ભીહુંની ત્રણ ત્રણ મહિના ત્રણ મહિને આપી દઈએ ને, વ્યાણા પછી એ મહિનાથી પછી પછી મહિનાથી પછી ભીંની મોટી ફેલબેનના ગમે પણ મોટી ગોળી આપી દઈએ એટલે હાલે. એટલે ત્રણ મહિને ત્રણ મહિને એ છ છઠ્ઠા મહિનાનું ગાભ થાય ને એ પછી ન અપાય, છઠ્ઠા મહિના સુધી અપાય, એ પછી ન અપાય. એટલે ગાભ રાખવામાં ફાયદો થાય, પછી દૂધમાં ફાયદો થાય, ત્રાહવામાં ફાયદો થાય, શરીરનો ગ્રોથ ખડેલી હોય એને આપણે કૃમિ ડોઝ ચાલુ રાખીએ. હવે આપણે આણી હે, આણી પહેલાં આપી દીધી હતી, પછી આપી દીધી હતી ત્રણ મહિને, પાછી સાત મહિનાની થઈ એટલે એ પણ આપી દીધેલ છે, હમણાં જ આપી એક દી. એટલે હવે પાછી ત્રણ મહિના થાય એટલે પાછી આપી દે. એટલે તમે આણી જોવો તો સાત મહિનાની થાય છે, સાત મહિના પૂરા નથી થયા, છઠ્ઠો મહિનો પૂરો થઈને સાતમો બેઠો છે બધા. એટલે આનું આનું રિઝલ્ટ બહુ સારું છે. ક્રોમિન ડોઝ આપે ને હું એક્સ્ટ્રા મિનરલ મિક્સર પાવડર ખવડાવવા, એટલે હે ને મિનરલ ત્યાં મારી ભીહુના માથે જે સમક છે ને અટાણે એકદમ સિલ્કી એકદમ ભીહું છે ને, મારી આવી ભીહું નથી. મારા પાસે જો ફોટો એક જૂનો પડ્યો છે ને પેલાનો, તો એ હું તમને નાખી તો એ ભીહું તો તમને એમ થાય કે આ ભીહું જ નથી, ડોબા જ છે. તો આપણે આને આજે ડિવોર્મિંગ કરી નાખ્યું. મને છે ને જેટલી ગાય મિત્રો જેટલી ખબર છે એટલી મેં તમને કીધી, પછી આગળ એથી બહુ આપણે ખ્યાલ છે નહીં. ડિવોર્મિંગનું કામ તો બહુ સારું. જો આપણે પાર્ટીઓ હોય ને, આ પાર્ટીઓને હું તો ડિવોર્મિંગ કરા, પાર્ટીઓને જો આપણે હારા સાય ખાલી પીવડાવીએ ને, વાસળીને ને વાસડાની સાય ન પીવડાવીએ, નકર હફે. આપણે કી ભીં તડકાની હફે, એવી રીતથી ગાય પણ હફે. એટલે આની તો સાય ન પીવડાવાય, એટલે અમે નથી પીવડાવતા, કોઈ પીવડાવતા હોય તો આપણે ખબર નથી. એટલે પાડીઓને જો કૃમિનો ડોઝ ખા સાય પીવડાવતા હોય ને તો આની જરૂર ન પડે. એટલે એમ કે મગોડીને સાય પીવડાવી, એવી રીતે કોઈ સાય પીવડાવતો હોય ને ઝીણકેથી નાનેથી, તો એની કૃમિના ડોઝની જરૂર ન પડે. પણ આ તો આપણે એક્સ્ટ્રા આપે જ દેવાય કે આપણે મારી આ મગોડી ને ધાદર ને માણકી છે ને એની કૃમિનો ડોઝ મારી લેશે. જો એને માથે લોહી ને તેટલું બધું પણ એકદમ એની સમક છે આખા શરીરમાં ને એ કેમ થાય બાપા?
આમાં કંઈક તાલપત્રી નાખી દઈએ લે આવતી
હજી વાર, હજી વાર પછી નાખવી જ પડીએ ને, પારું ના કાં નાખ બાંધવા મારે
મેરિયામાં આવે જાય ને એ રીતે નાખતી જાડી લેવું.
ઓલા ઓલી ને લે.
ધોરી લાજપત્રી નથી આવતી, એ લઈ લીધી ને હજાર પંદરસો
હા, બે વર્ષ નો હાલે,
તો હાલે બે વાર.
તાલિયા હારી કંઈક નાખો
તો વાંથી નખાઈ જાય ને તો આ એમ પછી એના મંજા રહે.
પાડો. ઓલા ના જ બાંધીએ ને વાસળી વાસળો.
એટલે પાણે જતો.
હા, જોતા જોતા. તો આપણે હે ને આપણે એક દેહી ગાયની ડિવોર્મિંગ નથી કરતા, નકર આખા ઢોરની ડિવોર્મિંગ કરી નાખીએ. ત્રણ મહિને ત્રણ મહિના દોરે આપે જ દઈએ ડિવોર્મિંગ. તો આવું બધું કામકાજ હતું ભાઈ. તો એટલી મને ખબર છે, પછી આગળ આપણે બહુ ખ્યાલ છે નહીં. ડિવોર્મિંગ કરવું જરૂરી છે. તો આ વાસડાની જે છે ને અટાણે ઓલી વાસળીને હું સિત્તેર પંચોતેર ટકા ધવરાવતો, બીજું દોતેર દૂધ રાખતા, ને આણે હું પચાસ ટકા નથી ધવરાવતો. પચાસ ટકા પહેલાં ધવરાવતો, જેદું ખાતા નહોતો શીખવાનું તેદું પચાસ ટકા અડધું ધવરાવતો. તો અમુક અમુક કાવ કરે બે આસર ધવરાવે દે તો બીજું જ દોવે. તો અમે તો હે ને જો આ વાસડો છે ને, આ વાસડો કેટલા અઢીક મહિનાનો થયો છે, અઢી ત્રણ મહિના જેવો થયો છે, મને બહુ ખ્યાલ ને. તો જો આણે આગળ મેં બે બે આસર ધવરાવ્યા હોત ને તો આણે વાસળીને હાર્યો હારો હોત.
તો અટાણે વાસણાનું કોઈ ધણી નથી. આપણો વાસણો ત્યાં નામી વાસણો છે, કઈ કાઢા નાખ્યા જેવો નથી. મોલા મોર મોર મોર. એટલે આ ડિવોર્મિંગ કર્યા કર્યા પછી છે ને થોડુંક દૂણકું ઓછું પડ્યું. એટલે આપણે મિનરલ મિક્સરનો કે કોઈ આપણી એડવર્ટાઈઝ નથી કરતા, પણ હું તમને આગળ આ મારી ભીહું તો તમે જોયું હશે, પણ તોય સાઈને તમને દેખાડ્યું. કાંઈ એમ ભીહું જ આવે મારા વ્લોગમાં, બીજું આવે કામ ભીહું બનો એક હર્ષદ. મારો બકુડિયો હાલ તારે દવા પીવાની છે. શરદી થઈ ગઈ કે કૃમિ થઈ ગઈ? કરમિયા થઈ ગઈ? મારો બકુડિયો, મારો બકુડિયો. આણી પીવરાવું હાવ હેલું. પીવરાવામાં એક કેવી માથાકૂટ કરે. આણે આપણે ડિવોર્મિંગ કરી લેશે બધાયની. ઓલીને આપણી નાનેથી ડિવોર્મિંગ નથી કરી. આ વાસડા જેવું કામકાજ થયું આમાં. આ લીધી છે ને પાડી એમાં, એટલે જો એમાં આમાં કેટલો ફેર. આમાં મઘુડીની બે તવેડીઓ છે, એટલે આપણી મઘુડી તો વનવે છે, પણ લોહી ને તો આ આ બધી આ આ સાંભળી આખી એની કૂણી જ કહેવાય. એક છે ને લાંબી કાંઠારી બહુ થાય, લોહી નથી થતો. લોહી તો પછી ધીરે ધીરે થઈ જાય, જબર થઈ જાય ને ગજે. તો જે આપણે આ ભીહું માથે અટાણે જે ચમક છે ને એ બધી મિનરલ મિક્સર પાવડર આપણે બારી મહિને ખવડાવીએ. જે આ સમક આપણી ભીહું માથે ચમક છે, મણી લાગે, તમને લાગતું હોય કે ન લાગતું હોય કોમેન્ટ ખાસ કરજો, ભૂલતા નહીં. ને કે પહેલાં મારી ભીહું આવ્યું નહોતી, પહેલાં હું ખાણ નહીં દેતા, પણ આપણે કંઈ હું એક્સ્ટ્રા કોઈ મિનરલ ને કોઈ ડિવોર્મિંગ ને એવું કંઈ હું કરતો નહીં. પણ હવે પછી આપણે જેટલું નોલેજ જડતું જાય એટલું આગળ આપણે શીખતા જઈએ. ને એક બે ભાઈની કોમેન્ટ હતી કે તમારી પાડીઓ એક હિટમાં આવ્યું, તમારી મુની ગાભણી છે. ભાઈ મારી મુની હજી એક વરસ દિન થઈ, એટલે મુની કંઈ ફેરે પણ ન ને હિટમાંય ન આવે. ને આપણી પાડીઓ એટલી માણકી મઘોડી છે ને એ બે પણ વરસ વરસ દીની છે, એટલે એ પણ હિટમાં ન આવે. આ ભાદર બરોબર છે, ભાદર હિટમાં આવે તો, પણ ભાદરની હજી આપણી ફેરવવાની થતી ને ભાદરવા સુધી આપણી જાળવવાનું. ત્યાં સૈતર મહિનો હાલે, સૈતર વૈશાખ જેઠ અષાઢ હરાવણ ભાદરવો, એટલે પાંચ છ મહિના આપણે એને જાળવવાનું છે, પછી ફેરવવાની થાય.
મણી એક કીધું મેરાનું ગીત કેદુકનું યાદ આવતું હતું. મેરો તો પૂરો થઈ ગયો, પણ ગાવું જઈએ મેરા પહેલા, પણ આ તો આપણે પછી ગાવે નાખીએ. આ આ બ્લોગ આપણો આવી લગભગ મેરા પછી, આજ મેરા પૂરો થઈ જાય ને ચાર પાંચ દી પછી. એટલે એક હાલો માનવીયું ને મેળે મેળામાં મારો મનનો માનેલ છે, હીરે મેળામાં એક આટિયારી પાઘડી. પેલા હે ને પાઘડી જ વાર્તા બધા અમારે મેરના માટીઓ ને બધા પાઘડી જ વાર્તા. એટલે એટલે હે ને એવું કે હીરે મેળામાં એક આટિયારી પાઘડી, પાઘડીને સોગે મારા મનડાયો વારું, મારા દલડાયો વારું, મનખડાનો મેળો. હાલો માનવીયું ને મેળે મેળામાં મારો મનનો માનેલ છે, હીરે મેળામાં એક ઘોડલા ઘુમવતો. એટલે પેલા જે મેળા થતા ને એમાં ગાડા ને ઘોડા ને ભારી દોડાવતા, એટલે આ એને લગતું જ ગીત છે. હીરે મેળામાં એક ઘોડલા ઘુમવતો, ઘોડલાના ડાબે મારા મનડાયો વારું, હું તો દલડાયો વારું, મનખડાનો મેળો. હાલો માનવીયું ને મેળે મેળામાં મારો મનનો માનેલ છે, હીરે મેળામાં એક પાવાના સુર છે. એટલે પેલા હે ને પાવાના બહુ શોખીન હતા. અમારા લાખીમાં વાત કરતા કે મારા ભાઈ ની કે હે ને મેરો કરવા જાય ને તે ચાર દી સુધી મેરામાં જ રોકાય ને ના હે ને પેલા ખાવાની સુવિધા હતી, એટલે પાવા પારી પેલા પાવા બહુ વગાડતા. આપણે વાહરી આવે ને એટલે વાહરી સિવાય ડબલ ઓલાના પાવા આવતા. એટલે હીરે મેળામાં એક પાવાના સુર છે, પાવાના સુરે મારા મનડાયો વારું, હું તો દલડાયો વારું, મનખડાનો મેળો. હાલો માનવીયું ને મેળે મેળામાં મારું મનનો માનેલ છે. એટલે મને એક એક સેલી કીડી કડી નથી આવડતી, એટલે ભૂલ છે માફ કરજો, એટલું આવડતું હતું પણ યાદ આવે છે તો ખરા. હીરે મેળામાં એક ભોળા ભોળાનાથનું ભોળાનાથની કડી છે, પણ એવી મને યાદ નથી આવતી. તમને કોઈને યાદ હોય તો કોમેન્ટમાં એ કડી એક લખી નાખજો. સાડા સાત વાગ્યાનો ચા પીવા, સાત અમારે ચાલુ જ હોય, પણ કારા બાપો બેહવા આવ્યા ને તે ચા બનાવ્યો તાજા દૂધનો, ભીનું ભીનું દોવે લીધો મેં કમ્પ્લેટ. તો હાલો મૈયારા કરવા આગળ જવાનું છે ને આપણો પગાર આવે ગયો છે આજ લગભગ. તો જો હતકમાં ચા નાખી નાખો ચા.
ને બસ બીજું કંઈ તો કંઈ કામ નહીં. ખડ કટિંગ કરવાનું છે, પણ હું પહેલાં મૈયારા કરાવીએ પછી ખડ કટિંગ કરીએ. હમણાં હા અટાણે ટાણું છે અમારે, હવે ખાતર નીકળે જાય ને તો એક નવીરા થાય. હા, એ નવીરા છે. તો કાલે મળ્યા નવા વ્લોગની અંદર. આજ આપણે આ વ્લોગ આ એન્ડ કરીએ. સાને હારે સાને હારી.